નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે સ્વાધ્યાય પોથી છે વિજ્ઞાન વિષયની, તે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 9 ગુરુત્વાકર્ષણનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની આજે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે આપણી એપ્લિકેશન ઉપર, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 9 વિષય વિજ્ઞાન path 9 ગુરુત્વાકર્ષણ. એમાં વિભાગ એ, પહેલો સવાલ, મકાનની અગાશી પરથી મુક્ત પતન કરતા પથ્થરને જમીન ઉપર પહોંચતા 4 સેકન્ડ લાગે છે, તો આ મકાનની ઊંચાઈ કેટલી હશે? તો 8 ગુણ્યા 9.8 મીટર. બીજું, દડાને ઉધ્વ દિશામાં ફેંકતા તે 7.2 મીટર જેટલી મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. આ દડાનો પ્રારંભિક વેગ કેટલો હશે? તો જવાબ આવશે 12 ms -1. ત્રીજું, 1 કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ મુક્ત પતન કરે છે, તો ટી બરાબર 3 સેકન્ડના અંતે તેનો વેગ 29.4 મીટર સેકન્ડ -1 છે, તો ટી બરાબર 4 સેકન્ડને અંતે તેનો વેગ કેટલો હશે? તો જવાબ આવશે 39.2 ms -1. ચોથું, 1 એકમ દળ ધરાવતા અને 1 એકમ અંતરે રહેલા બે કણો વચ્ચે પ્રવર્તતું આકર્ષણ બળ શું કહેવાય છે? તો જવાબ આવશે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. પાંચમું, ધક્કો એટલે શું? તો પદાર્થને સપાટી ઉપર લંબરૂપે રાખતા બળને ધક્કો કહે છે. ઉત્પ્લાવક બળ એટલે શું? તો પ્રવાહીમાં મૂકેલા પદાર્થ પર પ્રવાહી દ્વારા ઉધ્વ દિશામાં લાગતા બળને ઉત્પ્લાવક બળ કહે છે. સાતમું, પદાર્થની સપાટી ઉપર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે રાખતા બળને શું કહે છે? તો દબાણ. આર્કિમિડીઝનો સિદ્ધાંત લખો. જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના ઉપર લાગતું પ્રવાહી ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. ત્યાર પછી છે નવમું, 2 કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ મુક્ત પતન કરે છે, તો ટી બરાબર 4 સેકન્ડના અંતે તેનો વેગ ખાલી જગ્યા મીટર સેકન્ડ -1 હશે, તો 39.6. દસમું, 100 ગ્રામ દળ ધરાવતા પથ્થરને ઉધ્વ દિશામાં 49 મીટર સેકન્ડ -1 વેગથી ફેંકવામાં આવે છે, તો આ પથ્થર 10 સેકન્ડ પછી જમીન ઉપર પડશે. અગિયારમું, 10 મીટર ઊંચાઈથી મુક્ત પતન કરતો દડો જ્યારે જમીન ઉપર પડે ત્યારે ત્યાં તેનો વેગ ખાલી જગ્યા ms -1 હશે, તો 14. બારમું, પૃથ્વી ઉપર 98 ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ ખાલી જગ્યા કિલોગ્રામ હશે, તો 10. તેરમું, 2 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતી સપાટી ઉપર લંબરૂપે 100 ન્યૂટન બળ લગાડવામાં આવે તો તેના ઉપર લાગતું દબાણ 50 એન માઇનસ સ્ક્વેર હશે. ચૌદમું, સ્ટીલના એક નક્કર લંબઘનનું દળ 156 ગ્રામ અને કદ 20 સેન્ટીમીટરનો ઘન છે, તો તેની ઘનતા 7.8 ગ્રામ સેન્ટીમીટરની -3 ઘાત છે. પંદરમું, એક પદાર્થનું હવામાં વજન 10 ન્યૂટન છે, તે જ્યારે પાણીમાં સંપૂર્ણ ડૂબેલો હોય ત્યારે તેનું વજન 8 ન્યૂટન છે, તો તે પદાર્થ દ્વારા વિસ્થાપિત થયેલા પાણીનું વજન ખાલી જગ્યા છે, તો 2 ન્યૂટન.
16મું, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રવેગ તેના દળ ઉપર આધાર રાખતો નથી. વિધાન ખરું છે કે ખોટું? તો ખરું. 17મું, પદાર્થનું દળ ધ્રુવ પ્રદેશ આગળ વધુ હોય છે. વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું. 18મું, પદાર્થનું વજન વિષુવવૃત્તની ધ્રુવ પ્રદેશ તરફ જતાં વધતું જાય છે. વિધાન ખરું છે કે ખોટું? તો ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, યોગ્ય જોડકા જોડો. દબાણનો એકમ, તો એને જોડીશું આપણે વિકલ્પ બી, કિલોગ્રામ M-1 S-2. 20મું, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રારંભિક વેગ કેટલો હોય? તો જવાબ આવશે 0. 21મું, પૃથ્વીની સપાટી ઉપર રહેલા 1 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ ઉપર લાગતું ગુરુત્વાકર્ષી બળ કેટલા શૂન્ય હશે? તો જવાબ આવશે 9.8. 12મું, 1 પાસ્કલ બરાબર ખાલી જગ્યા ડાયન સેન્ટીમીટરનો સ્ક્વેર, તો જવાબ આવશે 10. 23મું, બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરતાં તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ કેટલા ગણું થશે? તો જવાબ આવશે 1ના છેદમાં 4. 24મું, 6 કિલોગ્રામ દળના પદાર્થનું ચંદ્ર ઉપર દળ કેટલા કિલોગ્રામ હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 6. 25મું, જી અને જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર, તો જી બરાબર જી એમ ઈના છેદમાં આર ઈનો સ્ક્વેર. ત્યાર પછી 26મું, જે ગ્રહોનું દળ અને ત્રિજ્યા પૃથ્વીના દળ અને ત્રિજ્યા કરતાં બમણું હોય તે ગ્રહ ઉપર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 4.9 MS -2. 27મું, બે પદાર્થો વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે છે તો તેમની વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળના મૂલ્યમાં શો ફેર પડશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 4 ગણું થશે. 28મું, નીચેના પૈકી કયા સ્થળે 9નું મૂલ્ય સૌથી વધુ હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, એન્ટાર્કટિકા પર. 29મું, પૃથ્વી ઉપર 30 ન્યૂટન ધરાવતા આ પદાર્થનું ચંદ્ર ઉપર વજન કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, 5 ન્યૂટન. 30મું, પૃથ્વી તરફ મુક્ત પતન પામતા પદાર્થના વેગમાં એક સેકન્ડમાં થતો વધારો કેટલો હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, 9.8 MS -1. 31મું, જો આપેલ પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં વધારે હોય તો તે પદાર્થ, જવાબ આવશે વિકલ્પ એ, પાણીમાં ડૂબી જશે. 32મું, આર ઈ ત્રિજ્યાવાળી પૃથ્વીના કેન્દ્ર ઉપર આપેલ પદાર્થનું વજન કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, 0. ત્યાર પછી છે 33મું, 60 સેન્ટીમીટર લંબાઈ, 40 સેન્ટીમીટર પહોળાઈ અને 20 સેન્ટીમીટર જાડાઈ ધરાવતા એક બોક્સની ઉપર એક છોકરી ઊભી છે, તો નીચેનામાંથી કયા કિસ્સામાં છોકરી વડે બોક્સ ઉપર લાગતું દબાણ વધારે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બોક્સનો પાયો પહોળાઈ અને જાડાઈ વડે બનેલો હોય. ત્યાર પછી છે 34મું, એક પદાર્થને વારાફરતી ત્રણ જુદી જુદી ઘનતા D1, D2 અને D3 ધરાવતા પ્રવાહીમાં મૂકવામાં આવે છે. આ પ્રવાહીઓમાં તે પદાર્થ તેનું કદ અનુક્રમે 1ના છેદમાં 9, 2ના છેદમાં 11 અને 3ના છેદમાં 7 ગણું પ્રવાહીની સપાટી બહાર રહે તેમ તરે છે. તો નીચેનામાંથી સાચો સંબંધ પસંદ કરો. તો D1 greater than D2 greater than D3. ત્યાર પછી છે વિભાગ બી, એમાં છે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ જવાબ. એમાં પહેલું, ગુરુત્વા પ્રવેગ એટલે શું? જી અને જી વચ્ચેના સંબંધ દર્શાવતું વ્યાપક સૂત્ર. પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થમાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ જી કહે છે. જો પૃથ્વીનું દળ એમ ઈ હોય અને પૃથ્વીની ત્રિજ્યા આર ઈ હોય તો પૃથ્વીના કેન્દ્રથી ડી જેટલા અંતરે રહેલા એમ દળના પદાર્થ ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એફ બરાબર જી ઇન્ટુ એમ ઈ એમના છેદમાં ડી સ્ક્વેર, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આપેલું છે, બરાબર. ત્યાર પછી બીજું, બહુમાળી મકાનો બનાવવામાં આવે ત્યારે તેના પાયા પહોળા બનાવવામાં આવે છે, વૈજ્ઞાનિક કારણ આપો. તો પદાર્થની સપાટી ઉપર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટી લંબરૂપે લાગતા બળને તે સપાટી ઉપર લાગતું દબાણ કહે છે. દબાણ પી બરાબર ધક્કોના છેદમાં ક્ષેત્રફળ. ધક્કો એફ બરાબર ક્ષેત્રફળ એ ઉપર લંબરૂપે લાગતું બળ. હવે સમીકરણ એ પરથી કહી શકાય કે આપેલ બળ એફ માટે જો ક્ષેત્રફળનું મૂલ્ય વધારવામાં આવે તો દબાણનું મૂલ્ય ઘટે છે. આથી જ બહુમાળી મકાનો બનાવવામાં આવે ત્યારે તેના પાયા પહોળા બનાવવામાં આવે છે. ત્યાર પછી છે ત્રીજું, પૃથ્વીનું દળ 6 ગુણ્યા 10ની 24 ઘાત કિલોગ્રામ તથા ચંદ્રનું દળ 7.4 ગુણ્યા 10ની 22 ઘાત કિલોગ્રામ છે. જો પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર 3.84 ગુણ્યા 10ની 5 ઘાત કિલોમીટર હોય તો પૃથ્વી દ્વારા ચંદ્ર ઉપર લાગતું બળ ગણો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે દાખલો ગણી અને દર્શાવેલું છે. આ પીડીએફ તમે એપ્લિકેશનમાંથી મેળવી શકો છો, તો જરૂરથી આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આના પછી હવે તમારે કયા ચેપ્ટરનો વિડીયો જોઈએ છે, બરાબર છે, કયા ધોરણનો, કયા વિષયનો અને કયા ચેપ્ટરનો, બરાબર, સ્વાધ્યાય પોથીનો, સ્વાધ્યાય પોથીનો, એ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને આપણે અગાઉના જે આની પછીના જે વિડીયો છે એ પણ તમારા માટે બનાવીએ. કારણ આપો, સ્ટીલનું બનેલું વહાણ દરિયાના પાણીમાં તરી શકે છે, પણ સ્ટીલની નાની ટાંકણી દરિયાના પાણીમાં ડૂબી જાય છે. તો વહાણની રચના એ પ્રમાણે કરવામાં આવે છે કે તે પોતાના વજન કરતાં વધુ પાણી સ્થળાંતરિત કરે છે. તેથી દરિયાના પાણીનું ઉત્પ્લાવક બળ વહાણના વજન કરતાં વધુ હોય છે. તેથી સ્ટીલનું બનેલું વહાણ દરિયાના પાણીમાં તરી શકે છે. પણ નાની સ્ટીલની ટાંકણીનું કદ ઘણું ઓછું હોવાથી તે તેના વજનની સરખામણીમાં વધુ પાણી સ્થળાંતરિત કરી શકતી નથી. પરિણામે સ્ટીલની ટાંકણી ઉપર લાગતું પાણીનું ઉત્પ્લાવક બળ અવગણી શકાય તેટલું નાનું હોય છે. તેથી સ્ટીલની ટાંકણી પાણીમાં ડૂબી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તફાવતના 4 મુદ્દા લખો. એમાં છે દળ અને વજન. એમાં પહેલું, પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. પૃથ્વીમાં જે બળથી પદાર્થને પોતાની તરફ આકર્ષે છે તેને પદાર્થનું વજન કહે છે, અથવા તો પદાર્થ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. દળ એ અદિશ રાશિ છે, વજન એ સદિશ રાશિ છે. દળ જોઈએ તો દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે, વજન એક પ્રકારનું બળ હોય તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. ત્યાર પછી આગળ, પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે છે, પદાર્થનું વજન દરેક સ્થળે અચળ રહેતું નથી, તેનું મૂલ્ય જે તે સ્થાનના જી પર આધારિત હોય તે બદલાતું રહે છે. પદાર્થનું દળ ભૌતિક તુલા કે ત્રાજવા વડે મપાય છે, પદાર્થનું વજન સ્પ્રિંગ કાંટા વડે મપાય છે.
ત્યાર પછી છે કેપિટલ જી અને સ્મોલ જી. તો એમાં પહેલું, તે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનો અચળાંક છે, જ્યારે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થે પ્રાપ્ત કરેલો પ્રવેગ છે. તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈપણ જગ્યાએ અચળ છે, જ્યારે તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો ઉપર અલગ અલગ હોય છે. જીનો એસઆઈ એકમ NM square kilogram minus 2 ઘાત છે, જ્યારે જીનો એસઆઈ એકમ MS minus 2 છે. જીનું મૂલ્ય 6.67 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત એનએમનો સ્ક્વેર કેજી માઇનસ 2 છે. પૃથ્વીની સપાટી પેટે જીનું મૂલ્ય લગભગ 9.8 MS minus square છે. જી અદિશ રાશિ છે, જી સદિશ રાશિ છે. છઠ્ઠું, અમિત પોતાના એક મિત્રના કહેવાથી ઉત્તર ધ્રુવ ઉપર કેટલાક ગ્રામ સોનું ખરીદે છે. તે સોનું વિષુવવૃત્ત પર પોતાના બીજા મિત્રને આપી દે છે. શું તેનો બીજો મિત્ર ખરીદાયેલા સોનાના વજનથી સંતુષ્ટ હશે? જો ના, તો કેમ? અમિતનો મિત્ર ખરીદાયેલા સોનાના વજનથી સંતુષ્ટ થશે નહીં, કારણ કે પૃથ્વીની સપાટી ઉપર કોઈ પણ સ્થળે ગુરુત્વ પ્રવેગ જે છે તે પૃથ્વીની ત્રિજ્યા ધ્રુવ પ્રદેશ આગળ પૃથ્વીની ત્રિજ્યા વિષુવવૃત્ત પાસેની ત્રિજ્યા કરતાં ઓછી છે. તેથી પૃથ્વીના ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય ધ્રુવ પ્રદેશો પાસે વિષુવવૃત્ત કરતાં વધુ છે અને ધ્રુવો પર સોનાનું વજન વિષુવવૃત્ત પરના સોનાના વજન કરતાં વધુ છે. સાતમું, તમારી પાસે રૂ ભરેલો કોથળો અને લોખંડનો સળિયો છે. તેમને વજન કાંટા ઉપર મૂકતા બંનેનું દળ 100 કિલોગ્રામ નોંધાય છે. વાસ્તવમાં એક પદાર્થ બીજા કરતાં ભારે છે. શું તમે કહી શકશો કે કયો પદાર્થ ભારે અને કેમ? તો રૂની ઘનતા લોખંડની ઘનતા કરતાં ઓછી છે, જેના લીધે 100 કિલોગ્રામ દળવાળા રૂનું કદ 100 કિલોગ્રામ દળવાળા લોખંડ કરતાં વધુ હશે. વધુ કદના કારણે 100 કિલોગ્રામ દળવાળું રૂ 100 કિલોગ્રામ દળવાળા લોખંડ કરતાં વધારે હવાનું વિસ્થાપન કરશે. તેથી રૂ ઉપર હવા દ્વારા લાગતું ઉપપ્લાવક બળ લોખંડ કરતાં વધુ હશે. પરિણામે વજન કાંટો જે ખરેખર દેખીતું વજન માપે છે તે લોખંડ કરતાં રૂનું વજન વધારે દર્શાવે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254 અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. નીચેના પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. પહેલું, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. મિત્રો, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જે છે તેના માટે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર દરેક ધોરણના દરેક વિષયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તમે પણ જો આ વિડીયો અને પીડીએફ મેળવવા માંગો છો તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુરુત્વાકર્ષણનો જે સાર્વત્રિક નિયમ છે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે આપણે સમજાવેલો છે. વિડીયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરીને તમે જોઈ શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો. બીજો સવાલ છે, અચળ પ્રવેગી ગતિના સમીકરણોની મદદથી મુક્ત પવન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, અચળ પ્રવેગી ગતિના સમીકરણોની મદદથી શિરોલંબ ઉધ્વ દિશામાં ગતિ કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. ત્યાર પછી છે ચોથું, કોઈ પથ્થરને 100 મીટર ઊંચા ટાવરની ટોચ પરથી પડતો મૂકવામાં આવે છે. તે જ સમયે બીજા પથ્થરને જમીન પરથી 25 ms -1ના વેગથી ઉધ્વ દિશામાં ફેંકવામાં આવે છે, તો બંને પથ્થર ક્યારે અને કયા એકબીજાને મળશે? તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે એનો જવાબ પણ દર્શાવેલો છે. ત્યાર પછી છે દાખલા નંબર 5. 500 ગ્રામના સીલબંધ પેકેટનું કદ 350 સેન્ટીમીટર છે. પેકેટ 1 સેન્ટીમીટર -3 ઘનતા ધરાવતા પાણીમાં ડૂબશે કે તરશે? આ પેકેટ દ્વારા વિસ્થાપિત થયેલા પાણીનું દળ કેટલું હશે? મિત્રો, ધોરણ 6થી 8ની કોઈપણ વિષયની પોટેટો બેચ જો તમે ખરીદવા માંગો છો તો એની ફીસ આખા વર્ષની માત્ર 499 રૂપિયા છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન જેવા દરેક વિષયના સોલ્યુશનની પીડીએફો જે છે તે, sorry, recorded lecture, live demonstration, PDF, MCQ test કે પ્રથમ, દ્વિતીય સત્રાંત પરીક્ષાના આ પેપરની તૈયારીઓ અને તમને ન આવડતા મૂંઝવતા પ્રશ્નોનો વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી જશે. તો આજે જ આ ધોરણ 6થી 8ની આજે પોટેટો બેચ છે તેની અંદર જોડાઈ જજો. ત્યાર પછી છે વિભાગ ડી. નીચેના પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, પૃથ્વીના ગુરુત્વ પ્રવેગ જીના મૂલ્યમાં થતા ફેરફારો કઈ કઈ બાબતો પર આધાર રાખે છે, સમજાવો. તો ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય નીચેની બાબતો ઉપર આધાર રાખે છે. પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી. પૃથ્વી વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ દબાયેલી કે ચપટી હોય છે. પૃથ્વીની ધ્રુવીય ત્રિજ્યા કરતાં વિષુવવૃત્તીય ત્રિજ્યા આશરે 21 કિલોમીટર જેટલી વધારે છે. એટલે કે વિષુવવૃત્ત ધ્રુવ પ્રદેશ આથી વિષુવવૃત્ત પર 9નું મૂલ્ય ધ્રુવ પ્રદેશ પર જીના મૂલ્ય કરતાં સહેજ ઓછું હશે. ત્યાર પછી છે આ જે પ્રશ્નનો જવાબ છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, લાકડાનો એક બ્લોક ટેબલ ઉપર રાખેલ છે. બ્લોકનું દળ 5 છે તથા તેના પરિમાણ 40 સેન્ટીમીટર ઇન્ટુ 20 સેન્ટીમીટર ઇન્ટુ 10 centimetre છે. જ્યારે એ બરાબર 20 સેન્ટીમીટર ઇન્ટુ 10 સેન્ટીમીટર તથા બી બરાબર 40 સેન્ટીમીટર ઇન્ટુ 20 સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતી સપાટીઓ ટેબલની સમક્ષિત સપાટીના સંપર્કમાં હોય ત્યારે લાકડાના બ્લોક દ્વારા ટેબલની સપાટી ઉપર લાગતા દબાણની ગણતરી કરો. તો અહીંયા એ અને બી આપણને આપેલા છે, બરાબર છે. તો એના ઉપરથી આપણે અહીંયા સૂત્ર મૂકી અને આ જે સપાટી એનું ક્ષેત્રફળ અને દબાણ પી તેમજ હવે ક્ષેત્રફળ પી અને દબાણ પી જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે, બરાબર. એકદમ સમજૂતી સાથે આપણે અહીંયા દરેકે દરેક દાખલાઓ જે છે તે મૂકેલા છે. તમે એનો પણ અભ્યાસ કરી શકો છો અને પીડીએફ પણ મેળવી શકો છો.
ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ તો એ સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી તમે હવે મેળવી શકો છો. એના માટેનો નંબર છે 7046222254. અથવા તો આ દરેકે દરેક પીપીટી અથવા તો પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ 9ની સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.